નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના વોટિંગને લઈને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી તેમજ કોંગ્રેસ દ્વારા એકાબીજા ઉપર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. જ્યાં બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ પાર્ટી જીતી રહ્યા હોવાના દાવા સાથે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. જ્યાં તેઓએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લામાં હાર ભાળી ગઈ હોવાથી રાજ્યના મુખ્યમંત્રી તેમજ ગુજરાત રાજ્યના ભાજપના પ્રમુખ CR Patil સહિતના નેતાઓને બનાસકાંઠામાં અપડાઉન કરતા કરી દીધા છે. છતાં પણ તેઓ હાર ભાળી ગયા હોવાથી હવે તેઓ તેમને હરાવવા માટે થઈને દેશના વડાપ્રધાનને પણ બોલાવી રહ્યા છે. પરંતુ બનાસકાંઠાની જનતાએ એક થઈને બનાસકાંઠામાંથી ભારતીય જનતા પાર્ટીને દૂર કરી કોંગ્રેસને જંગી વોટોથી જીતાડી તેમને દિલ્હી મોકલવા માટે થઈને લોકોને આહવાન કરવામાં આવ્યું છે. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
પ્લસથી સીટો જીતીએ છીએ. કુનેહપૂર્વક રણનીતિના ભાગરૂપે જેમ જેમ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો મેદાનમાં આવતા ગયા, એમ એમ ક્યાંક ઉમેદવારો બદલવાનો વારો આવ્યો. અને બનાસકાંઠાની અંદર પણ પહેલા તો એમ કહેતા હતા કે અમે તો 5 લાખ નહીં પણ સૌથી મોટા રેકોર્ડથી જીતવાના છે. હવે તો આ એક મહિનાની અંદર ગુજરાત પ્રદેશના ભાજપના પ્રમુખને અને રાજ્યના મુખ્યમંત્રીને બનાસકાંઠાની અંદર અપડાઉન કરવું પડે રહ્યું. તમામ સંસાધનો સામે લગાવી દીધા. એક બાજુ જનશક્તિ ને એક બાજુ ધનશક્તિ, એક બાજુ સંસાધનો ને એક બાજુ સિદ્ધાંતો. જ્યાં સિદ્ધાંતો હોય ને જ્યાં જનશક્તિ હોય ને ત્યાં કોઈ પણ પ્રકારની બીજી જરૂર પડતી નથી. ત્યારે સંસાધનો વાપરી ચૂક્યા, ગુજરાતના નેતાઓને બધાને લાવી ચૂક્યા અને હવે આવતીકાલે તમારે એમને પોતાને બનાસકાંઠામાં એક ગરીબ સમાજની દીકરીને હરાવવા માટે દેશના વડાપ્રધાનને આવવું પડે. આનાથી મોટી તાકાત બનાસકાંઠાની કઈ હોઈ શકે?